નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.
ગંગા એક્સપ્રેસ વે પર કાળમુખી કારે ભંડારામાંથી પરત ફરતી સાત યુવતીઓને કચડી, ચારના કરુણ મોત. પબજીની લતનો ભયાનક અંજામ, મેરઠમાં મોડી રાત્રે ગેમ રમતા યુવકનું મગજની નસ ફાટી જતા મોત. ટી20 વર્લ્ડ કપમાં સૂર્યકુમાર સામે મોટી મુશ્કેલી, બુમરાહ બાદ અભિષેક શર્મા બીમાર, પ્લેઇંગ 11 બદલાશે. અમેરિકા પાસેથી ઓઇલ ખરીદવું હવે ભારતના હિતમાં, ટ્રમ્પની શરતોને લઈને પિયુષ ગોયલનો જવાબ. ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનને 2030માં ક્રેશ કરી દેવાશે, પછી અવકાશ સંશોધન કેવી રીતે થશે આવનાર સમય પર આધારિત. ચીનને ટક્કર આપી શકે તેવું ટેલેન્ટ માત્ર ભારત પાસે જ છે, ટ્રમ્પના મંત્રીનું મોટું નિવેદન. મલેશિયા ભારત વચ્ચે સેમિકન્ડક્ટર, આયુર્વેદ સહિતના ક્ષેત્રે 11 કરારો, હવે મોદીની 2 દિવસની મલેશિયાની મુલાકાત ભારતને ફળી. જાપાનના મધ્યસ્થ ચૂંટણીમાં આયર્ન લેડીએ રચ્યો ઇતિહાસ, એલડીપીને મળી બહુમતી, વડાપ્રધાન મોદીએ પાઠવી શુભેચ્છા. ભારત રશિયા પાસેથી ક્રૂડ ઓઇલની ખરીદી ફરીથી શરૂ કરે તો દંડ સ્વરૂપે 25% ટેરિફ ફરી લાગુ કરવા ટ્રમ્પનો આદેશ. બાંગ્લાદેશ અને નેપાળ સરહદના વિસ્તારોમાં રિઝર્વ ટ્રેનોમાં વધુ કડક નિયમો, ભારતીય રેલવેમાં આઈડી ચકાસણી ફરજિયાત. વધુ એક પ્લેન ક્રેશ, કર્ણાટકમાં એક ખેતરમાં ખાબક્યું ખાનગી વિમાન, બે લોકો થયા ઈજાગ્રસ્ત. મહાશિવરાત્રી પર્વ નિમિત્તે શિવજી કી સવારી સાથે મહાઆરતીનું આયોજન, પ્રતાપનગરથી સુરસાગર સુધી આસ્થા, ભક્તિ અને સંસ્કૃતિની ભવ્ય નગર યાત્રા. સાયલા તાલુકામાં ક્વોરી ઉદ્યોગની 4 દિવસથી હડતાલ, રો મટીરીયલ વિતરણ ઠપ થતાં બાંધકામોને અસર થઈ. કોંગ્રેસના એમપીના પાકિસ્તાન સાથે કનેક્શનના પુરાવા મળ્યા, હિમંત બિસ્વા સરમાનો હવે દાવો, હવે ગૌરવ ગોસાઈએ આપી પ્રતિક્રિયા. Free visa commercial embassy Malaysia પ્રવાસ દરમિયાન પ્રધાનમંત્રી મોદી અને પીએમ અનવર વચ્ચે ડીલ થઈ. સિંધુ બાદ હવે પાકિસ્તાનને વધુ એક ઝટકો, ચિનાબ નદી પર હવે હાઇડ્રો પ્રોજેક્ટ માટે ભારત સરકારે ટેન્ડર જાહેર કર્યું. આરએસએસ પ્રમુખ કોઈ જાતના નહીં, માત્ર હિન્દુ હશે, મુંબઈમાં મોહન ભાગવતનું મોટું નિવેદન આવ્યું સામે. પાકિસ્તાનનો યુ ટર્ન, ભારત સામે રમવા માટે આઈસીસી ત્રણ માટે શરતો મૂકી હોવાનો રિપોર્ટ સામે આવ્યો. કલોલના સાંતેજમાં મંદિરની આડમાં ચાલતું વિદેશી દારૂનું નેટવર્ક ઝડપાયું, વડસર રોડ પર આવેલા ખેતરોમાં અડ્ડો ધમધમતો પકડાયો. પાટડી દસાડાના ક્ષત્રિય ઠાકોર સમાજની બેઠક મળી, હવે લગ્ન, સગાઈ, જન્મદિવસ, મરણ પ્રસંગમાં થતા ખર્ચા પર પ્રતિબંધ સહિતના નિયમો બનાવાયા. દરગાહની છતના બાંધકામને લઈને હોબાળો થયો, ધારાસભ્ય બાલ મુકુંદ આચાર્ય અને અમીન કાગજી વચ્ચે ઘર્ષણ થયું.
ગાંધીનગરના કાવા દાવા, ગોપાલ, જિગ્નેશ અને ચૈતર વસાવામાં સત્તા માટે કે સત્તામાં સામે પડકાર, ભાજપ માટે જેવીનો માસ્ટર સ્ટ્રોક. ભારતના પાંચ જનરેશન ફાઇટર જેટ પ્રોજેક્ટમાં મોટો વળાંક. એએમસીએ હવે એચએએલ એટલે કે હાલને બદલે હવે પ્રાઇવેટ કંપનીઓ બનાવે તેવી શક્યતા. બંધારણવાળાને મારો બંદૂકની ગોળી વાયરલ ગીત પર ગેનીબેન ઠાકોર, સમાજ સુધારવા માટે હું શહીદ થવા પણ તૈયાર. આઠમું પગાર પંચ, કેન્દ્રીય કર્મચારીઓ માટે મોટા સમાચાર. 7 માર્ચ 2026 સુધીમાં લાગુ થશે નવું પગાર માળખું. બનાસકાંઠામાં ઠાકોર સમાજના બંધારણના નિયમોનો ચકડોળે ઉલાળ્યો કરવામાં આવ્યો, વરઘોડામાં કરાયું ફાયરિંગ. રાજકોટ શહેરમાં ભાજપનું નવું માળખું જાહેર. પ્રમુખ તરીકે ડોક્ટર માધવ દવે યથાવત. આઠ પ્રમુખો, ત્રણ મહામંત્રીઓ અને આઠ મંત્રીઓની વરણી થઈ. પરસોત્તમ સોલંકીએ હું હુંકાર, સમાજ પર આફત આવશે તો હું નહીં જોઉં પદ અને તો હું પહેલા કોળીનો દીકરો છું. ભાડાના મકાનમાં રહેવું હવે બનશે સસ્તું. કેન્દ્ર સરકારની યોજનાથી સામાન્ય માણસને થશે સીધો મોટો ફાયદો. અમેરિકાના ભારતીય કૃષિ ઉત્પાદનો પર હવે ઝીરો ડ્યુટી. ખેડૂતોને માછીમારોને થશે મોટો ફાયદો. ખેડૂતો માટે આફત સાબિત થશે ફેબ્રુઆરી. વાતાવરણમાં મોટા પલટા આવવાની આગાહી કરવામાં આવી જાહેર. લાખો ખેડૂતો માટે સારા સમાચાર. 19 નવેમ્બર 2026ના રોજ 22મો હપ્તો તેના ખાતામાં આવશે. મેક ઇન ઇન્ડિયાને નવી ગતિ. ભારત અમેરિકા ટ્રેડ ડીલથી ખેડૂતો અને સ્ટાર્ટઅપ લાભમાં છે. ટ્રાફિકની સમસ્યા વચ્ચે ગુજરાતમાં વાહનોની સંખ્યા 3.11 કરોડ થઈ. છેલ્લા 10 વર્ષમાં 70% વાહનો વધી ગયા. સોના ચાંદીમાં જબરદસ્ત તેજી. ચાંદી 5 ટકાથી વધુના ઉછાળા સાથે 26,500ની નજીક અને સોનું પણ 3000થી મોંઘું થયું. હવે બધું અમેરિકા જ નક્કી કરશે. ભારતની વિદેશ નીતિ ગીરવે મુકાય. પૂર્વ નાણામંત્રી મોદી સરકારને ચાબખા માર્યા. જસ્ટિસ ઇન્ડિયા રિપોર્ટમાં ગુજરાત ગગડીને 11મા ક્રમે પહોંચ્યું. ન્યાયાધીશોની ઘટના હવે ન્યાયથી વિલંબ થશે. દેશ સાથે ગદ્દારી કરતો ખેડૂત પકડાયો. પાકિસ્તાનની આઈએસઆઈએસને મોકલી સિક્રેટ જાણકારી. તહેરાનની તાકાત ના કહેવામાં છે. અમેરિકા સાથેની મંત્રણા વચ્ચે વિદેશ મંત્રીએ હુંકાર સાથે કહ્યું. દહેગામમાં આર્મી જવાને 1.5 વીઘામાં ઊભું કર્યું પ્રાકૃતિક નંદનવન. ખેડૂતો માટે બન્યા પ્રેરણા સ્ત્રોત. મલેશિયામાં 2 દિવસનો પ્રવાસ પૂર્ણ કરીને પ્રધાનમંત્રી મોદી ભારત જવા રવાના. બંને દેશો વચ્ચે થઈ મોટી ડીલ. સરકારી કર્મચારીઓની રાહ પૂરી થશે હવે. આઠમા પગાર પંચની વેબસાઇટ આજે લોન્ચ કરવામાં આવી.
ખડગે રાહુલે બોલાવી આઠ રાજ્યોની બેઠક. મનરેગા અને યુએસ ટ્રેડ ડીલ પર ઘડશે રણનીતિ, જુઓ લિસ્ટ સામે આવ્યું. પ્રમુખ પદની ખુશી પળવાર પણ ન ટકી. ભાજપે ભાવનગર સંગઠનની હવે યાદી જાહેર કર્યા બાદ ભાવશે હવે રાબેરાની સામે હાર્ટ એટેક. સર્જિકલ સ્ટ્રાઇક જેવો ગરમાવો, કચ્છની ક્રીકમાં સૈન્ય જમાવટ જોઈ પાકિસ્તાન ગભરાઈ ગયું. ઓપરેશન સિંદૂરની અસર જોવા મળી. ભારતમાંથી વેક્સિન સપ્લાય બંધ થતાં પાકિસ્તાનીઓની હાલત ખરાબ થઈ. રાજકોટ શહેરના ભાજપનું માળખું જાહેર. વલ્લભ દુધાત્રા, લલિત વાડોલિયા અને યોગેન્દ્રસિંહ સોંપાઈ મહામંત્રીની કમાન. બલુચિસ્તાને પોતાનું અલગ સંવિધાન જાહેર કર્યું. હિન્દી, ગુજરાતી સહિત 11 ભાષાના અનુવાદ કર્યો. કટ્ટરપંથીઓને જગ્યા નહીં મળે. જસ્ટિસ ઇન્ડિયા રિપોર્ટમાં ગુજરાત ગગડીને 11મા ક્રમે પહોંચ્યું. ગુજરાત માટે ચેતવણીની ઘંટી સમાન. રાજકોટ શહેર ભાજપના નવા સંગઠનનું માળખું જાહેર કરાતા મહામંત્રી પદમાં પાટીદાર, ક્ષત્રિય અને ઓબીસીનું વર્ચસ્વ જોવા મળ્યું. આઠમા પગાર પંચને પબ્લિક સર્વે કર્યું શરૂ. હવે તો 16 માર્ચ 2026 સુધી ઓનલાઈન આપી શકાશે અભિપ્રાયો. કચ્છ જિલ્લાના ભાજપના સંગઠન માળખાની જાહેરાત. યુવા અને અનુભવી ચહેરાઓને મળી મહત્વની જવાબદારી. અમદાવાદ એરપોર્ટ પર ફ્લાઇટના શેડ્યુલ વેરવિખેર થયા. 10 ફ્લાઇટ લેટ થતા મુસાફરો અટવાયા. એરપોર્ટ પર હોબાળો મચ્યો. શું ટ્રમ્પે ટ્રેડ ડીલમાં ભારત સાથે કરી નાખી ગેમ? જો શરત તોડશે તો લાગી જશે એક્સ્ટ્રા 25% ટેરિફ, એક્સપર્ટે કરી મોટી આગાહી. ગુજરાતમાં શાળાઓ મોડા આવવા બદલ ઠપકો આપતા વિદ્યાર્થીએ શિક્ષકને થપ્પડ મારીને કહ્યું કે ઘરે કોઈ પૂછતું નથી અને તું કોણ છે? રાહુલ ગાંધી સામે ફરિયાદ દાખલ કરવામાં આવતા ગુપ્ત સૈન્ય માહિતી જાહેર કરવાનો આરોપ લાગ્યો. ભારતીય જનતા પાર્ટીમાં ઘર વાપસીની તૈયારીમાં સિદ્ધુ. કોંગ્રેસથી દૂર થયા બાદ રાહુલ ગાંધીને કહ્યું હતું પપ્પુ. મહાશિવરાત્રીના મેળાને લઈને ગિરનાર રોપવેની જાહેરાત. રોપવેની ટિકિટના ભાડામાં ઘટાડો કરાયો. 11થી 15 ફેબ્રુઆરી 5 દિવસ ઘટાડો લાગુ. પરીક્ષા પે ચર્ચા 2026. પ્રધાનમંત્રી મોદી આજે ફરી વિદ્યાર્થીઓ સાથે સીધો સંવાદ કરશે. બાળકોને સફળતાનો મંત્ર આપશે. ફોર્મ 7નો દુરુપયોગ કરીને વોટ ચોરીનો આક્ષેપ. વડોદરામાં કોંગ્રેસે ભાજપ અને ચૂંટણી પંચ સામે ગંભીર આરોપો લગાવ્યા. આર્મેનિયાએ સીડીએસ જનરલ ચૌહાણ સમક્ષ પહેલીવાર ભારત પાસેથી ખરીદેલા શસ્ત્રોનું પ્રદર્શન કર્યું. અદાણી એનર્જી સોલ્યુશને હવે 6000 મેગાવોટનો ઇન્ટિગ્રેટેડ ગ્રીન એનર્જી કોરિડોર માટે જાપાનીઝ બેંકોના કોન્સોર્ટિયમમાં પાસેથી લાંબા ગાળાનું ધિરાણ મેળવ્યું. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી કરી દેજો સબસ્ક્રાઇબ.